નમસ્કાર દોસ્તો, આનંદ ગુજરાતની તમારું સ્વાગત છે. દેશ દુનિયાના અને ગુજરાતના તાજા મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક પણ કરી દેજો.
પ્રથમ સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વાતાવરણમાં મોટો પલટો આવ્યો છે. આગામી ચોવીસ કલાકમાં ગુજરાતમાં શું થશે અને વાતાવરણમાં કેવો મોટો ખેલ થશે તે અંગે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની આગાહી આવી રહી છે. પરેશ ગોસ્વામીની આગાહી તેમણે કહ્યું છે કે રાજ્યની અંદર હજુ પણ ચોવીસ કલાક માટે તીવ્ર ગાજવીજ અને પવન સાથે ભારે માવઠું થવાની શક્યતા છે. સામાન્ય રીતે આખા ગુજરાતમાં નવ મે સુધી વરસાદનું અનુમાન છે. એક હળવો તો ક્યાંક મધ્ય અને ક્યાંક પૂરની સ્થિતિ સર્જાય તેવા વરસાદની આગાહી કરી છે. નવ મે બાદ ગુજરાતમાં વરસાદનું જોર ઘટી જશે અને દસ મે થી બાર મે સુધી રાજ્યમાં છૂટાછવાયા વરસાદ વરસી શકે છે. તેર મે બાદ ગુજરાતમાં વરસાદ બંધ થઈ જશે તેવું અનુમાન હવામાન વિભાગે વ્યક્ત કર્યું છે. ફટાફટ દોસ્તો, બીજા સમાચારની વાત કરીએ તો ભારત પાકિસ્તાન વચ્ચે તણાવ ચાલી રહ્યો છે. પહેલગામ આતંકવાદી હુમલા ભારતને પણ વળતો જવાબ આપ્યો છે. આજે સવારે કચ્છના સરહદી વિસ્તારમાં બ્લાસ્ટ થવાની ઘટના સામે આવી છે. આજે વહેલી સવારે કચ્છના સરહદી વિસ્તારમાં આવેલા ખાવડાના પથક સરસ Don high tension power line સાથે તરત પ્રચંડ બ્લાસ્ટ થયો હતો, જેની જાણ સ્થાનિક દ્વારા તાત્કાલિક ધોરણે પોલીસ અને આર્મીની જાણ થતાં ડ્રોનની તપાસ હાથ ધરી છે. દોસ્તો, મહત્વના સમાચારની વાત કરીએ તો ગઈકાલે લાહોર એરપોર્ટ નજીક વહેલી સવારે એક પછી એક ત્રણ વિસ્ફોટ થયા હતા. વિસ્ફોટના અવાજથી લોકોના શ્વાસ થમી ગયા હતા. આખા શહેરમાં સાયરન વાગવા લાગ્યા હતા. લોકોના ડરનો માર્યા પોતાના ઘરની બહાર દોડવા લાગ્યા હતા. જણાવી દઈએ કે લાહોરમાં વોલ્ટ એરપોર્ટ નજીક ગોપાલનગર અને નસીબદાર વિસ્તાર અનેક વિસ્ફોટ સાંભળ્યા હતા. લોકોએ કહ્યું કે તેમણે ધુમાડાના ગોટે ગોટા જોયા હતા. લાહોરનું એરપોર્ટ તાત્કાલિક ધોરણે બંધ કરાયું હતું. મિસાઇલ ડ્રોન હુમલો થવાનો પ્રદેશીનો દાવો છે. પંજાબ પ્રાંતમાં ઇમરજન્સી જાહેર કરવામાં આવી છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલી તંગદિલીને લઈને હવે ચીનની પ્રતિક્રિયા સામે આવી છે. આતંકી દેશ પાકિસ્તાનનો મિત્ર ગણાતા ચીને પણ તમામ પ્રકારના આતંકનો વિરોધ કર્યો છે અને ભારત અને પાકિસ્તાન શાંતિ અને શિસ્તને પ્રાથમિકતા આપવા અપીલ કરી છે. ચીનના વિદેશ મંત્રાલય વક્તાએ બેઇજિંગમાં એક પ્રેસ કોન્ફરન્સમાં કહ્યું કે આતંકવાદ કોઈપણ સ્વરૂપમાં સ્વીકાર્ય નથી. તેમણે બંને દેશને સંયમ રાખવા અને શાંતિને પ્રોત્સાહન આપવા વિનંતી કરી છે. ભારતીય સેના દ્વારા પાકિસ્તાન અને પાકિસ્તાનના અધિકૃત કાશ્મીર આતંકવાદી ઠેકાણા પર ઓપરેશન સિંદૂર હાથ ધરવામાં આવ્યા બાદ નિયંત્રણ રેખા પર પાકિસ્તાન તરફથી ભારે ગોળીબાર કરવામાં આવી રહ્યો છે. આ પાકિસ્તાની કાર્યવાહીના કારણે ભારતીય પક્ષે જાનહાનિ થઈ છે. વિદેશ મંત્રાલય દ્વારા આયોજિત કરેલ સંયુક્ત પ્રેસ કોન્ફરન્સમાં આ અંગે મહત્વપૂર્ણ માહિતી આપવામાં આવી હતી.